મુંબઈ બાદ વડોદરામાં ઉજવાતો ઉત્સવ એટલે ગણેશોત્સવ. ગણેશ ઉત્સવ અને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે વડોદરા શહેરમાં ગણેશ મંડળોમાં થનગનાટ જોવા મળી રહ્યો છે. ત્યારે વડોદરા શહેર કોયલી ફળિયા યુવક મંડળ દ્વારા આજે સંકટ ચતુર્થી નિમિત્તે ટ્રોલી પૂજન કરવામાં આવ્યું હતું. ગણેશ ઉત્સવ અને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે વડોદરા શહેરમાં થનગનાટ જોવા મળી રહ્યો છે. સાથે વડોદરા શહેરના અનેક પંડાલોમાં ગણેશ ઉત્સવની તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. જ્યારે વડોદરા શહેર કોયલી ફળિયામાં સાર્વજનિક યુવક મંડળ દ્વારા છેલ્લા 98 વર્ષથી ગણપતિની સ્થાપના કરવામાં આવી રહી છે, ત્યારે આ વર્ષે ગણેશ મહોત્સવને 99 વર્ષની ઉજવણીના ભાગરૂપે આજે સંકટ ચતુર્થી નિમિત્તે ટ્રોલીનું પૂજન કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રોલી પર ગણેશજીની છબી મૂકવામાં આવી છે. તે સાથે ટ્રોલી અને ફૂલોથી શણગારવામાં આવી હતી અને ગણપતિની આરતી કરવામાં આવી હતી. સાથે આ ટ્રોલી પૂજનમાં મંડળના કાર્યકર્તાઓ અને પોળની મહિલાઓ અને બાળકો આરતીમાં જોડાયા હતા અને આ ટ્રોલી કોયલી ફળિયાથી કાઢવામાં આવી હતી અને આ ટ્રોલી પ્રતાપનગર ખાતે મૂકવામાં આવનાર છે અને 29 ઓગસ્ટ 2024ના રોજ ગણપતિનું સાંજે 7 કલાકે આગમન કરવામાં આવનાર છે. આ મંડળ દ્વારા છેલ્લા 4 વર્ષથી મુંબઈથી પ્રતિમા લાવવામાં આવે છે અને મંડળના સભ્યોએ વડોદરા શહેરના તમામ કનેક્ટ ભક્તોને આગમન યાત્રામાં જોડાવાનું આમંત્રણ પાઠવ્યું.
આપણું કોયલી ફળિયા યુવક મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ છે. આપણે છેલ્લા 98 વર્ષથી ગણપતિની સ્થાપના કરીએ છીએ. આ વર્ષે આપણે 99 વર્ષ છે. આજે અમે ગણેશ ચતુર્થી નિમિત્તે ટ્રોલીની પૂજા રાખી હતી. ટ્રોલીની પૂજા કરી, ગણેશ ચતુર્થીની આરતી કરી. ફળિયાના બધા મહિલાઓ, યુવાનો બધા ભેગા થઈને એક સાથે મળીને આરતી કરી છે. અને ગણપતિ આપણે દર વર્ષે છેલ્લા 4 વર્ષથી બોમ્બેથી લાવીએ છીએ. આ વર્ષે બી બોમ્બેથી જ લાવવાના છે. અને ગણપતિ અત્યારે ટ્રોલી અમે લોકો યમુના મિલ મૂકવા જઈશું અને 29 તારીખ ઓગસ્ટ 2024 સાંજે 7 વાગે આગમન યાત્રા રાખેલી છે.
ગણેશ ભક્તોને શું મેસેજ આપવા માંગશો?
ગણેશ ભક્તોને એક મેસેજ એવો આપીશ કે 29 તારીખે બધા આવો, યાત્રામાં જોડાઓ, આગમન યાત્રામાં, અને બધાને સાથ સહકાર આપો.
તમને પરિચય?
એવું સંકેત વિચારે, કોયલી ફળિયા યુવક મંડળ.